નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10નું પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય 3.3 જોઈશું. બીજાનો બીજો જોઈશું. 5 વર્ષ પહેલાં નૂરીની ઉંમર સોનુની ઉંમરથી 3 ગણી હતી અને 10 વર્ષ પછી નૂરીની ઉંમર સોનુની ઉંમરથી 2 ગણી થશે. તો નૂરી અને સોનુની વર્તમાન ઉંમર કેટલી થશે? તો આપણે અહીંયા જે શોધવાનું કીધું હોય પહેલાં તો ધારી લેવાનું. એટલે અહીંયા નૂરીની અને સોનુની વર્તમાન ઉંમર આપણે ધારીશું. ધારો કે નૂરીની વર્તમાન ઉંમર એક્સ વર્ષ છે, એક્સ વર્ષ છે અને સોનુની વર્તમાન ઉંમર વાય વર્ષ છે. હવે અહીંયા આપણને 5 વર્ષ પહેલા અને 10 વર્ષ પછીની વાત કરે, એટલે આપણે પહેલાં તો અહીંયા ટેબલ બનાવીશું. નૂરી અને સોનુ, પછી અહીંયા લખીશું 5 વર્ષ પહેલા અને 10 વર્ષ પછી, 10 વર્ષ પછી. તો 5 વર્ષ પહેલા નૂરીની ઉંમર કેટલી? જો અત્યારે એની વર્તમાન ઉંમર એક્સ હોય તો 5 વર્ષ પહેલાં કેટલી થશે? 5 વર્ષ પહેલાં એની થશે એક્સ ઓછા 5. એ જ પ્રમાણે સોનુની વર્તમાન ઉંમર વાય હોય તો 5 વર્ષ પહેલાં કેટલી થશે? વાય ઓછા 5. પછી જો નૂરીની વર્તમાન ઉંમર એક્સ હોય તો 10 વર્ષ પછી કેટલી થશે એની ઉંમર? એક્સ વત્તા 10. અને સોનુની વર્તમાન ઉંમર વાય હોય તો 10 વર્ષ પછી કેટલી ઉંમર થશે એની? વાય વત્તા 10. હવે 5 વર્ષ પહેલાં નૂરીની ઉંમર સોનુની ઉંમરથી 3 ગણી હતી, એટલે 5 વર્ષ પહેલાં એટલે આ કન્ડિશન આવશે. તો 5 વર્ષ પહેલાં નૂરીની ઉંમર કેટલી હતી? એક્સ ઓછા 5. અને સોનુની ઉંમર કેટલી હતી? વાય ઓછા 5. તો 5 વર્ષ પહેલાં નૂરીની ઉંમર એ સોનુની ઉંમરના 3 ગણા હતી, એટલે કે સોનુની ઉંમરના 3 ગણા કરીએ તો આપણને નૂરીની ઉંમર મળે, એટલે કે એક્સ ઓછા 5 બરાબર 3 ગુણ્યા વાય ઓછા 5.
હવે આનું સાદુરૂપ આપીએ આપણે, તો એક્સ ઓછા 5 બરાબર 3 વાય ઓછા 3 પંચા 15. 3 વાયને આ બાજુ લઈશું તો માટે એક્સ ઓછા 3 વાય અને આ ઓછા 5 હતો એ બરાબરની આ બાજુ આવશે તો વત્તા 5 થશે, એટલે શું રહેશે અહીંયા? બરાબર ઓછા 10 રહેશે. આ થઈ ગયું સમીકરણ 1. એ જ પ્રમાણે બીજી કન્ડિશન જોઈશું, 10 વર્ષ પછી, એટલે કે આ કન્ડિશન 10 વર્ષ પછી શું હતું? નૂરીની ઉંમર સોનુની ઉંમરથી 2 ગણી હતી. આપણે અહીંયા લખીએ 5 વર્ષ પહેલા, આપણે લખીશું 5 વર્ષ પહેલા, 5 વર્ષ પહેલા, અને અહીંયા લખીશું 10 વર્ષ પછી, 10 વર્ષ પછી. 10 વર્ષ પછી શું હતું? નૂરીની ઉંમર જે હતી, એટલે કે નૂરીની ઉંમર 10 વર્ષ પછી નૂરીની ઉંમર સોનુની ઉંમરથી 2 ગણી હતી, એટલે કે સોનુની ઉંમર કેટલી? વાય વત્તા 10. તો વાય વત્તા 10ના આપણે 2 ગણા કરીએ તો નૂરીની ઉંમર મળે, એટલે કે એક્સ વત્તા 10 મળે. એટલે આના બરાબર શું થાય? આના બરાબર થાય એક્સ વત્તા 10, એક્સ વત્તા 10. ઓકે, હવે આનું સાદુરૂપ આપીશું તો માટે એક્સ વત્તા 10 બરાબર 2નો ગુણાકાર થશે વાય જોડે એટલે 2 વાય વત્તા 2નો ગુણાકાર 10 જોડે એટલે 10 દુ 20. 2 વાય બરાબરની આ બાજુ આવશે તો માઇનસ 2 વાય થશે, માટે એક્સ ઓછા 2 વાય બરાબર આ 10 જશે આ બાજુ એટલે માઇનસ 10, એટલે 20 માઇનસ 10 10 રહેશે. આ થયું સમીકરણ 2. હવે લોપની રીતનો ઉપયોગ કરીશું અહીંયા. લોપની રીત, લોપની રીતમાં આપણે સહગુણકો સરખા કરવાના હોય. અહીંયા એક્સ સહગુણક બંને સમીકરણમાં સરખા જ છે, તો બંને સમીકરણ ફરીથી લખીશું અહીંયા. સમીકરણ 1, એક્સ ઓછા 3 વાય બરાબર ઓછા 10 અને સમીકરણ 2, એક્સ ઓછા 2 વાય બરાબર 10.
હવે જેના સહગુણકો સરખા હોય એની નિશાની જો સરખી હોય તો આપણે નિશાની બદલવાની, એટલે અહીંયા નિશાની બદલીશું. વત્તાની ઓછા થશે, ઓછાની વત્તા થશે, વત્તાની ઓછા થશે. આ વત્તા એક્સ ઓછા એક્સ કેન્સલ. અહીંયા જોઈએ તો આ વત્તા બે વાય ઓછા ત્રણ વાય, વત્તા બે વાય ઓછા ત્રણ વાય એટલે ઓછા વાય અહીંયા રહેશે અને બરાબર આ ઓછા 10 ઓછા 10 કેટલા થશે? ઓછા 20 બરાબર ઓછા 20. તો વાય બરાબર શું મળશે? વાય બરાબર 20 મળશે આપણને. વાય બરાબર 20. હવે આ વાયની કિંમત આપણે સમીકરણ 1 અથવા તો સમીકરણ 2માં મૂકીશું. અહીંયા લખીશું વાયની કિંમત સમીકરણ 2માં મૂકતા, સમીકરણ 2માં મૂકતા. સમીકરણ 2 શું હતું? એક્સ ઓછા બે વાય બરાબર 10. અહીંયા વાયની કિંમત આપણે 20 મૂકીશું તો એક્સ ઓછા 2 ગુણ્યા 20 બરાબર 10 થાય. આગળ સાદુરૂપ આપીશું તો માટે એક્સ ઓછા 2 ગુણ્યા 20 40 બરાબર 10. એક્સને કરતા બનાવીશું તો 40 કઈ જવાના? બરાબરની આ બાજુ, એટલે વત્તા 40 થવાના, એટલે 10 વત્તા 40 કેટલા થશે? 50. માટે એક્સ બરાબર શું મળ્યું આપણને? એક્સ બરાબર 50 મળશે. હવે એક્સ બરાબર શું ધાર્યું હતું? તો નૂરીની ઉંમર. માટે આમ નૂરીની વર્તમાન ઉંમર કેટલી? એક્સ વર્ષ એટલે કે 50 વર્ષ. અને સોનુની વર્તમાન ઉંમર વાય વર્ષ એટલે કે વાય બરાબર કેટલા હતા? 20. ઉંમર 20 વર્ષ છે. આ થઈ ગયો આપણો જવાબ.